વિવિધ એકમો છે ને, યુનિટ થ્રી વિવિધ એકમો, એની અંદર યુનિટ થ્રી વિવિધ એકમો, વિવિધ એકમો એની અંદર આપણે એક ટોપિક છે વજન. હવે વજનની અંદર તમે છે ને ઘણી વખત ચર્ચાઓ કરી હોય કે ગ્રામ, તમે ગ્રામનું નામ સાંભળ્યું હશે, બરાબર? કોઈ પણ વસ્તુ આપણે લેવા જઈએ, ખાંડ છે અથવા ગોળ છે, તો એને આપણે કઈ રીતે નક્કી મેઝર કરીએ છીએ? તો કે ભાઈ નાના નાના હજાર ગ્રામ મળે ને વજનિયા હોય, બરાબર? નાના નાના વજનિયા હોય તો એનાથી આપણે હજાર ગ્રામ બને ને, હજાર ગ્રામ ત્યારે એક કિલોગ્રામ થાય, બરાબર? તમે એક કિલોનું આવું મોટું જોયું હશે, બરાબર? કે એની અંદર ઉપર લખેલું હોય કે એક કિલો, એક કિલો લખેલું હોય. એક કિલો એટલે કેટલા? અહીં તો એક કિલોગ્રામ એટલે હું તો કે નાના નાના એની અંદર હજાર ગ્રામ હોય, બરાબર? તો નાનું વજનિયા હોય તમે જોયું હશે, દસ ગ્રામનું હોય, હાવ નાનું હોય દસ ગ્રામનું હોય, બરાબર? પછી પચાસ ગ્રામનું હોય નાનું વજનિયું, પચાસ ગ્રામ તમે જોયું છે. પછી સો ગ્રામનું હોય, બરાબર? પછી અઢીસો ગ્રામનું હોય, આવું પણ તમે વજનિયું જોયું હશે, અઢીસો ગ્રામનું હોય, બરાબર? એમ કરતાં કરતાં અડધો કિલોનું હોય, બરાબર? અડધો કિલો એટલે પાંચસો ગ્રામ, અડધો કિલો એટલે કેટલા? તો કે પાંચસો ગ્રામ, બરાબર? તો આ તમે બધા વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક અવારનવાર કોઈ કરિયાણાની દુકાને જતા હોય અથવા તો ક્યાંક ને ક્યાંક દુકાને જતા હોય, મોલમાં જતા હોય, તો ક્યાંક તમે આ વજનનું માપ જોયું હશે, બરાબર? તો એક કિલોગ્રામની અંદર નાના નાના એક હજાર ગ્રામ આવે, બરાબર? હવે વજનનું માપ એક હજાર ગ્રામ એટલે તો કે એક કિલોગ્રામ. તમને કોઈ પૂછે, એવા પરીક્ષામાં પ્રશ્ન પૂછે કે એક કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો કે એક હજાર, નાના નાના એક હજાર ગ્રામ, બરાબર? હવે તોલું તમે જોયું હશે કે તોલું એટલે શું? તો કે સામાન્ય રીતે આપણે જોઈએ કે ભાઈ તોલું ક્યાં સાંભળ્યું હોય? તો કે કોઈના લગ્ન પ્રસંગ હોય, બરાબર? સામાન્ય એવા સામાન્ય જે તમે જોયું હોય કે ભાઈ એટલા તોલા સોનું હોય તો અમે છોકરી આપીએ, બરાબર? અથવા તો લગ્ન નક્કી થાય, એની સગાઈ નક્કી થવાની હોય પહેલાં કે ભાઈ એટલા તોલું હશે તો અમે સગાઈ કરીશું, બરાબર? આવું તમે જોયું છે. તોલું એટલે શું? તો કે એક તોલું એટલે કેટલા ગ્રામ? તો કે અગિયાર ગ્રામ. આ ફિક્સ છે, બરાબર? અગિયાર પોઈન્ટ ચોસઠ કે છાસઠ ગ્રામ જેવો આવે છે. એ સિવાય બીજું ગ્રામનો એકમ કયો છે? તો કે એક મણ. એક મણ એટલે કેટલા? તો કે વીસ કિલો, બરાબર? યાર્ડમાં તમે ક્યારેક ક્યારેક ગયા હોય યાર્ડની અંદર, તો તમે આ એક મણનો શબ્દ સાંભળ્યો હોય કે એક મણ એટલે શું? તો કે વીસ કિલો, બરાબર? હવે વીસ કિલો એટલે ખબર પડી કે એક મણ થાય, પણ સો કિલો એટલે કેટલા થાય? તો કે એક ક્વિન્ટલ થાય. કેટલા થાય? એક ક્વિન્ટલ, બરાબર? આ પણ યાદ રાખવાનું છે. અને આ યાદ રાખવાનું છે, એક કિલો એક હજાર કિલો એટલે કેટલા ટન, બરાબર? એક હજાર કિલો એટલે કેટલા ટન? તો કે એક ટન થાય, બરાબર? આ જે મોટા મોટા શેરડીના ને વાહનો આવે છે, બરાબર? તો એ જે અથવા તો કંઈ પણ મોટી જે ઓલા મોટા વાહન વાહનોને આવે ને, જ્યારે કંઈ પણ વસ્તુ ભરાઈ ભરાઈને જતી હોય ખટારાની અંદર, મોટા મોટા ટ્રક લઈને જતા હોય, તો એ લોકો છે ને વજન કેમાં કરે? કિલોમાં ન હોય, એનો મણમાં ને કિલોમાં વજન ન હોય. કેમ? તો કે એની અંદર વજન જ એટલું હોય. તો વજન એટલું હોય તો એને કઈ રીતે નક્કી થાય? તો કે એક હજાર કિલોના, એક હજાર કિલો એટલે એક ટન. એટલે કોઈ પણ કોઈ પણ ઓલાની અંદર, વાહનની અંદર વજન હોય કે ભાઈ પાંચ હજાર કિલો એટલે કેટલા? તો પાંચ ટન વજન થયો ને, પાંચ હજાર કિલો એટલે પાંચ. અને મોટા મોટા ટ્રકની અંદર તો પાંચ હજાર કિલો નહીં, દસ હજાર કિલો, વીસ હજાર, પચીસ હજાર કિલો, બરાબર? તો એને એવી રીતે ટનમાં માપવામાં આવે, બરાબર? એટલે આ હતા યુનિટ થ્રીમાં વજન નામનું જે વજન નામનું જે યુનિટ હતું એની અંદર આ ગ્રામ, તોલું, એક મણ એટલે કેટલા, સો કિલો એટલે એક ક્વિન્ટલ, એક હજાર કિલો એટલે એક ટન. તો આના ઉપરના પ્રશ્નો તમને કંઈક એવા પૂછાય કે ત્રીસ ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ, બરાબર? એવી રીતે પ્રશ્નો પૂછાય છે. તો તમારે પ્રશ્ન હું તમને તમારે મને કોમેન્ટ કરવાના છે કે એક એક ટન એટલે કેટલા, એક ટન બરાબર કેટલા કિલો, બરાબર? પછી બીજું એક મણ એટલે કેટલા, પછી ત્રીજું એક ક્વિન્ટલ એટલે કેટલા, આમાંથી જ પૂછાય, બરાબર? પછી ચોથું ચોથું એક તોલું એટલે કેટલા. તો આ ચારના જવાબ છે તમારે કમેન્ટ કરવાના છે. એક ટન એટલે કેટલા, એક મણ એટલે કેટલા, એક ક્વિન્ટલ એટલે કેટલા, એક તોલું એટલે કેટલા. અને આ સિવાયના આના એમસીક્યુ છે, આ વધારે આપણે આવનારા લેક્ચરમાં ભણીશું.